નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગોપાલ ઇટાલિયાએ સભામાં મોરે મોરો સંભળાવી દીધું, હિંમત હોય તો પાટીલ કે સંઘવીને સવાલ પૂછીને બતાવે. અશ્વિન સાવલિયા ચેરમેન, મુકેશ સંઘાણીની વાત ચેરમેન તરીકે બિનહરીફ જાહેરાત કરાઈ. ફક્ત લગ્નની નોંધણી ન થવી હોયને કારણે હિન્દુ લગ્નને અમાન્ય જાહેર કરી શકાશે નહીં, અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય. શું મેહુલ ચોકસી ભારત આવશે? બેલ્જિયમની કોર્ટે મોટો ઝટકો આપ્યો, સપ્ટેમ્બરમાં થશે મહત્વની સુનાવણી. 39 વર્ષના ડોક્ટર હાર્ટના સર્જનને હોસ્પિટલમાં રાઉન્ડ મારતી વખતે હાર્ટ એટેક આવ્યો. સુરત મનપાની ગાડીથી નેશનલ લેવલની રનરનું થયું મોત, દીકરી ગુમાવતા પરિવાર પર આભ ફાટ્યું. સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ. નોબેલ માટે અધિકાર બનેલા ટ્રમ્પની હકીકત આવી બહાર, પીએમ મોદીએ ટ્રમ્પની ચાલ ઊંધી પાડી દીધી. દસ્તાવેજ વગરના 50,000 વાહન ચાલકો પકડાયા, ઝડપથી વાહનથી થતા મોતને 90% છતાં દંડ ઓછો. ડ્રેગન અને હાથીનું સાથે આવવું જરૂરી, પીએમ મોદી સાથેની મીટિંગમાં બોલ્યા શી જિનપિંગ. ટ્રમ્પને પણ મળ્યો આ ઘાતક મેસેજ. વડોદરા ગ્રામ્યજનો એસપી અને પીઆઈ સામે લીધા પગલા, દારૂ કેસમાં 5 કોન્સ્ટેબલ સસ્પેન્ડ અને પીઆઈને લીવ રિઝર્વમાં મૂક્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ, અમદાવાદ અને ગાંધીનગરમાં વિકાસ કાર્યનું કરશે ઉદ્ઘાટન. ટ્રમ્પ અને પીએમ મોદીના સંબંધમાં ખટાશ આવી, યુએસ પ્રમુખ ક્વાડ સમિટ માટે ભારત નહીં આવે. પ્રધાનમંત્રીએ 7 વર્ષ પછી ચીનની મુલાકાત લીધી, પીએમ મોદીના સ્વાગત માટે ચીનને લાલ જાજમ પથર્યો. વિદેશી અખબારનો દાવો, પીએમ મોદીએ ટ્રમ્પને કહી દીધું હતું કે પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામમાં તમારી કોઈ ભૂમિકા નથી. મહીસાગરમાં 123 કરોડના નળ સે જળ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમને મળી સફળતા, એક આરોપી પકડાયો. અલ્લુ અર્જુનના ઘરે દુઃખનો પહાડ તૂટ્યો, શૂટિંગ છોડી મુંબઈથી હૈદરાબાદ નીકળ્યો અભિનેતા. તમિલ એક્ટરે વિશાલને 12 વર્ષ નાની સાઈ ધનસિકા સાથે કરી સગાઈ, 48માં જન્મદિવસે શેર કરી તસવીરો. ટ્રમ્પની નીતિઓ ફુગાવાનો બોજ વધારી રહી છે, અમેરિકન ગ્રાહકો થયા ચિંતિત. ગુજરાતમાં દારૂની પરમિટ લેવા માંગતા લોકો માટે નવા અપડેટ, હવે કચેરી જવાનો ધક્કો નહીં ખાવો પડે. કાશ્મીરમાં સૌથી વધારે ઘૂસણખોરી કરનારા આતંકવાદી એન્કાઉન્ટરમાં થયા માર. અબકી બાર તેજસ્વી સરકાર, રેલીમાં નારો લાગતા જ ભડક્યા તેજ પ્રતાપ, કહ્યું ફાલતુ વાત ના કરો. ટ્રમ્પને વધુ એક આંચકો, અમેરિકન કોર્ટનો ફરી એક મોટો નિર્ણય, રાષ્ટ્રપતિના વધુ એક નિર્ણયને લગાવ્યો ગેરકાયદેસર. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે ગુજરાતની જતી ટ્રેનો રદ કરાઈ, રેલવે જાહેર કર્યું લિસ્ટ. ગોપાલ ઇટાલિયાએ ભારત માટે સભા સંબોધી, કહ્યું વિસાવદરની ચૂંટણી વર્લ્ડ કપની ફાઇનલ જેવી છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે જમ્મુના ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોની લેશે મુલાકાત. હોસ્પિટલમાં અચાનક ડોક્ટરના ધબકારા બંધ થઈ ગયા. કાર્ડિયાક સર્જનનું હાર્ટ એટેકથી થયું મોત. ભારત ચીન સરહદના તણાવ મુક્ત સંચાલન માટે સહમત. પીએમ મોદી જિનપિંગ બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણયો. એલપીજી આઈટીઆરથી માંડીને યુપીએસ સુધી સપ્ટેમ્બરથી થશે સાત મોટા ફેરફાર. સામાન્ય માણસો પર થશે ભારણ વધશે. જાહેરમાં મંચ પર અભિનેત્રીને સ્પર્શ કરનારા અભિનેતા પવનસિંહે માંગી માફી, કહ્યું, મારો ઈરાદો ગંદો નહોતો. પવિત્ર રિશ્તા શોની જાણીતી એક્ટ્રેસ પ્રિયા મરાઠેનું નિધન. કેન્સર સામે જીવનો જંગ હારી ગઈ. હાઈકોર્ટના હુકમનો તંત્ર ઘોળીને પી ગયું. જ્યાં જુઓ ત્યાં બિસ્માર રોડ રસ્તા, પ્રજા થઈ ત્રસ્ત. કાલાવાડ નજીક નિકાવા ગામ પાસે એસટી બસ બોરવેલના ટ્રકની પાછળ ઘૂસી જતા સર્જાયેલા અકસ્માતમાં એક દંપતી અને કંડક્ટર સહિત પાંચ લોકોને થઈ ગંભીર ઈજા. વડોદરામાં યુવાનની યુવતીને ખુલ્લી ધમકી, તું મારી સાથે સંબંધ બાંધ, નહીં તો નગ્ન વિડીયો બનાવી સોસાયટીના ગ્રુપમાં મૂકી દઈશ. ઉડાન ભરતા જ એર ઇન્ડિયાના વિમાનમાં એન્જિનમાં આગ લાગી. દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવાઈ. ભારત અને ચીન વચ્ચે મિત્રતા એ યોગ્ય પસંદગી. ટ્રમ્પની ટેરિફ ધમકીઓ વચ્ચે પીએમ મોદી અને શી જિનપિંગ મળ્યા. 2026માં ધોરણ 10 અને 12 બોર્ડના પ્રશ્નોના થશે ફેરફાર. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જાહેરાત કરી. કોંગ્રેસે ગુજરાતમાં ભાજપની મોટા પાયે મતચોરીનો પુરાવા સાથે પર્દાફાશ કર્યાનો દાવો કર્યો. ગુજરાતમાં તમામ ડર્ટી ટ્રિક્સની લેબોરેટરી છે અને ગુજરાતમાંથી મતચોરીનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, અમિત ચાવડાના આક્ષેપો. પીએમ મોદીનું ઉદાહરણ આપી ઉમા ભારતીએ કહ્યું, હજુ તો હું 65 વર્ષની પણ થઈ નથી, ચૂંટણી તો લડીશ જ. પીએમ મોદીને શી જિનપિંગે આપી પોતાની મનપસંદ હોન કિંગ L5 car. પુતિને તેમની યુએસ લઈને આવ્યા. અમદાવાદનો એસજી હાઈવે બન્યો રેસિંગ ટ્રેક. સ્પોટમાં બાઇક ચાલક ધડાકાભેર કારમાં ઘૂસી ગયાનો વિડીયો આવ્યો સામે. એક માળ ડૂબી જાય એવા વરસાદ સાથે પવન બાકાજીકી બોલાવશે, હવામાન વિભાગની મોટી આગાહી. ભાજપની મુશ્કેલી વધી શકે છે. ગુજરાતના બ્રહ્મ સમાજે કરી સરકારના મંત્રીમંડળ પર મોટી માંગ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. સરકારી કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ જાન્યુઆરી 2024થી જ અમલમાં આવી જશે. ઇઝરાયેલી હુમલાઓમાં યમનની હુતી સરકારના વડાપ્રધાન સહિત તમામ કેબિનેટો મંત્રીઓના પણ થયા છે મોત. મગફળીના ઊભા પાકમાં સંકલિત જીવાત વ્યવસ્થાપન અંગે બનાસકાંઠા ખેતીવાડી વિભાગની ખેડૂતોને અપીલ. જમ્મુ કાશ્મીરમાં પૂંછમાંથી પોલીસે બે આતંકવાદીઓને હથિયારો સાથે ધરપકડ કરી. નેપાળના પીએમ કેપી ઓલીએ ચીન સામે ઉઠાવ્યો વિપુલેખનો મુદ્દો, જિનપિંગે કર્યા નજરઅંદાજ. પીએમ મોદીને મળીને મને ખૂબ આનંદ થયો. વર્તમાન પરિસ્થિતિમાં ભારત અને ચીન માટે સારા પડોશી અને મિત્ર બનવું મહત્વપૂર્ણ, જિનપિંગનો સંદેશ. તો આજ માટે આટલું જ. મળીશું નવી માહિતી સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.